પંચાયતી રાજના સૌથી મોટા લોક ઉત્સવ ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ હતી, ત્યારે અંકલેશ્વર તાલુકામાં ત્રેવીસ ગ્રામ પંચાયતો અને હાંસોટ તાલુકાની ચાર ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં મતદાન પ્રક્રિયા યોજાઈ હતી. વરસાદી માહોલ વચ્ચે મતદારોનો અભૂતપૂર્વ ઉત્સાહ જોવા મળ્યો હતો, ત્યારે આજરોજ મતગણતરી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. અંકલેશ્વર તાલુકાના ત્રેવીસ ગ્રામ પંચાયતોની ચૂંટણીની મતગણતરી પ્રક્રિયા શહેરમાં આવેલ ઈ એન જીનવાલા સ્કૂલ ખાતે હાથ ધરવામાં આવી હતી. મતગણતરી પ્રક્રિયામાં ચૂંટણી વિભાગના એકસો સાહીઠ જેટલા કર્મચારીઓ જોડાયા હતા. મતગણતરી પ્રક્રિયા શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય એ હેતુથી એકસો પચાસ પોલીસ કર્મીઓને તૈનાત કરવામાં આવ્યા હતા. આ તરફ હાંસોટ તાલુકાની ચાર ગ્રામ પંચાયતોની ચૂંટણીની પણ મતગણતરી પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં શરૂ કરવામાં આવી હતી.
ગ્રામ પંચાયત સામાન્ય ચૂંટણી અને પેટા ચૂંટણી તારીખ બાવીસ છ બે હજાર પચીસના રોજ યોજાયેલ હતી. તેમાં અંકલેશ્વર તાલુકામાં તેની મતગણતરી શ્રી ઈ એન જીનવાલા હાઈસ્કૂલ ખાતે સવારે નવ વાગે શરૂ કરવામાં આવેલ છે. આ બાબતે કુલ એકસો પચાસ જેટલા પોલીસ કર્મ કર્મચારીઓ તેમજ એકસો ને સાઠ જેટલા મતદાન અધિકારીઓ, મતગણતરી અધિકારીઓ સામેલ છે. આ શાંતિપૂર્ણ મતદાન ગણતરી ચાલુ થયેલ છે.